પણ મારે કેમ વાત કરવી, એવો ધોધમાર વરસાદ પડ્યો ને તે મારી વાડીમાં બધે ખાળિયા પાડી દીધા. અને ઉપર જતા રાતે રોજડા ને ભૂંદડા ગરી ગયા ને તે મારી વાડીમાં બધું ખૂંદી માર્યું. પછી મને ખરેખરી દાજ સડીને હું ઉપડ્યો ગામ પાળિયા ઝટકા મશીન લેવા અને મારી ફોર્ચ્યુનર ને પાકા રસ્તે આઠમા ગેરમાં નાખીને ઢીલી મૂકી. લટપટ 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 લટપટ. અને પછી હું પહોંચી ગયો આદિત્ય હોટલની બાજુમાં બાબરકોટ મોટા પાળિયાદ ગુજરાત ઝટકા મશીન વાળાની દુકાને. અને મારી પેલા તો અહીંયા કેટલાય ખેડૂતો ઝટકા મશીન લેવા આવેલા. માત્ર 5100 રૂપિયામાં સોલર વાળું ઝટકા મશીન લ્યો, બોલો કેવું કેવાય નહીં? અને આ ઝટકા મશીન તમે બીજે લેવા જાઓ એટલે 9 થી 10 હજાર રૂપિયા થાય, પણ ગામ મોટા પાળિયાદ ગુજરાત ઝટકા મશીન વાળાની દુકાને આવશો એટલે માત્ર 5100 રૂપિયામાં મળી જશે, જેમાં 40 વોલ્ટની મોટી સોલર આવશે અને ઝટકા મશીનના પાવર માટે મોટી જબર બેટરી પણ આવશે અને 100 થી 150 વીઘાની કેપેસિટી ધરાવતું ઝટકા મશીન, જેમાં તમને એક વર્ષની ગેરંટી પણ આવશે. તો ટેન્શન લેવાની જરૂરત નથી. કદાચ તમારા ઝટકા મશીનમાં ખરાબી આવી જાય તો તાત્કાલિક રિપેરિંગ પણ કરી આપશે. તો હવે ખેડૂત મિત્રો, આનાથી વધારે શું હોય? મેં તો સોલર વાળું ઝટકા મશીન લઈ લીધું. અને ખેડૂત મિત્રો, તમારે આવું ઝટકા મશીન લેવું હોય તો ડિસ્પ્લે પર મોબાઈલ નંબર અને ફૂલ એડ્રેસ આપ્યું છે. પહોંચી જાવ ગુજરાત ઝટકા મશીન વાળાની દુકાને.